નવરાત્રિના તહેવારને અનુસંધ સંધાને આજે એસઓજીની ટીમ સાથે તેઓને મળેલ બાતમીના આધારે તેઓની ટીમ સાથે વાઘેલા સાહેબ અને અમારી ટીમ ફૂડ સેફ્ટી ઓફિસર એસ એસ રાવલ તથા કૃપાબેન સાથે અમે એ સ્થળ ઉપર આપણે અહીંયા પાટણ વેરાવળ દરવાજા પાસે બોર્ડ છે વોળગા વોલગા કી ડેપો તે સ્થળ ઉપર અમે તપાસ માટે આવેલા અને સ્થળ દરમિયાન જોવા મળ્યું કે દિવેલ અને ઘી બંનેનો એક જ સ્થળ ઉપર સંગ્રહ કરેલો જોવા મળેલો બરોબર તેમાંથી પાંચ ડબ્બા ઘીના રાખેલા હતા પંદર કિલોગ્રામના ટીનના હતા ટોટલ પંચોતેર કિલોગ્રામમાંથી એક ઘીનો નમૂનો અમારા ફૂડ ઓફિસર મારફતે લેવામાં આવેલ છે અને એક દિવેલ હતું તો ખરેખર દિવેલનો ઉપયોગ ઘીમાં કરેલો છું કે તેમ બરાબર ઘી ખરેખર ચોખ્ખું હતું કે નહીં તે માટે એક દિવાળીનો નમૂનો એલેટન તરીકે પણ લીધેલો છે એમ કુલ બે નમૂના લીધેલા છે અને સરકારી લેબોરેટરીમાં ભૂતકાળના અર્થે આગળની કાર્યવાહી માટે મોકલી આપવામાં આવશે જે રિપોર્ટ આવે છે આગળની કાર્યવાહી જે રિપોર્ટ જે કાયદાની જોગવાઈ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે તો એમ આમની જે લાયસન્સ તો હતું પણ એમાં શું છે કે એમને પૂરું થઈ ગયેલું હતું બે હજાર ચોવીસમાં રિન્યુ કરાવેલું હતું તો આમ જોવા જવું તો એમને વગર લાયસન્સ એ ધંધો ટૂંકમાં એમનો ચાલુ હતો હાલમાં એમને લાયસન્સ મેળવી લેવા માટે નોટિસ પણ લેખિતમાં આપેલી છે અને જો તે મુજબ લાઇસન્સ ન મેળવે તો કાયદાની જોગવાઈ મુજબ આગળની કાર્યવાહી વગર લાઇસન્સનો પણ કેસ કરવામાં આવશે